અહીંયા આપણે પ્રમેય સાબિત કર્યો, એમાં બીજા નંબરની આપણે જે સાબિતી છે ખૂણો એઓસી બરાબર ખૂણો બીઓડી, આને સાબિત કર્યો અને નીચે આપણે લખી દીધું કે તેવી જ રીતે ખૂણો એઓડી બરાબર ખૂણો બીઓસી સાબિત કરી શકાય. પણ કેવી રીતે સાબિત થાય? આ બીજા નંબર પહેલા નંબરનું કેવી રીતે સાબિત થાય? ગણિત એ ગોખવાનો વિષય નથી, બરાબર છે? ચલો તો આપણે એને ફરીથી અને જેટલો પણ તમે સુધારો વધારો હજુ કરી શકો એ બધી જ બાબતોનો હવે અહીંયા આપણે સમાવેશ કરી લઈએ. પહેલું વિધાન કે આ તો ચલો કમ્પ્લીટ જ છે, આકૃતિમાં આપણે કોઈ જ ફેરફાર કરવો નથી. અહીંયા હવે ખૂણો એઓડી અને ખૂણો એઓસી રૈખિક જોડના ખૂણા છે, તો આપણે એની ચર્ચા કરીએ. ચલો ખૂણો કયો લીધો છે? રેખા સીડી લીધી, રેખા સીડી એના ઓ બિંદુએ કયું કિરણ છે અહીંયા? કિરણ ઓ એ. એવું પણ જરૂરી નથી, મનમાં ગણિત ભણતી વખતે લઘુતા ગ્રંથિ રાખવી નહીં કે આકૃતિ આવી જ દોરાય. આ રીતે પણ બે ભિન્ન રેખાઓ દોરી શકશો જે પરસ્પર ઓ બિંદુએ છેદે, એ બી અને સી ડી, આ રીતે પણ દોરી જ શકાય, બરાબર છે? એટલે શ્યોર બનો, ગભરાવાનું નથી. ચલો તો અહીંયા જે આપણે ખૂણો એઓડી અને ખૂણો એઓસી લખ્યા છે, તો એના બદલે હું લખી શકું કે ભાઈ ખૂણો એઓસી અને ખૂણો એઓડી રૈખિક જોડના ખૂણા છે. ઇન કેસ તમે આ લખી દીધું અને તમારે અહીંયા શું સી લખવું હોય તો લખાય અને અહીંયા ડી લખવું હોય તો લખાય. મીન્સ કે તમે અહીંયા લખ્યું છે ખૂણો એઓડી અને ખૂણો એઓસી રૈખિક જોડના ખૂણા છે, અને તમે હમણાં લખ્યું કે ખૂણો એઓડી વત્તા ખૂણો એઓસી, બરાબર છે? તો એઓસી વત્તા એઓડી લખાય, આ પ્રશ્ન થાય તો લખાય. કારણ કારણ કે સરવાળામાં ક્રમનો નિયમ છે. બે વત્તા ત્રણ કરો તો એ પાંચ થાય અને ત્રણ વત્તા બે કરો તો પણ શું થાય? પાંચ જ થાય. એટલે ખૂણો એઓસી વત્તા ખૂણો એઓડી બરાબર એકસો એસી અંશ લખી શકાય. ચલો બીજો, હવે આપણે પહેલા નંબરનું સાબિત કરવું છે, તો આપણે ખૂણો એઓડી અને કયો લીધો છે? ખૂણો એઓસી. પહેલા નંબરે એટલે આપણે સાબિત કરવાનું થાય છે ખૂણો એઓડી અને બીઓસી, એક આ ખૂણાને અને આ ખૂણાને સરખો સાબિત કરવો છે.
તો આપણે આ ખૂણો એઓસી જે આવ્યો છે એને રિમૂવ કરવો છે. તો એને રિમૂવ કરવા માટે ખૂણા એઓસી એની પાસેનો રૈખિક જોડનો ખૂણો કયો છે? ખૂણો બીઓસી. તો ખૂણો આપણે એઓસી, ખૂણો એઓસી અને કયો લઈશું? ખૂણો બીઓસી. ખૂણો લઈશું બીઓસી. ચલો, આ બંને રૈખિક જોડના ખૂણા છે, તો હું લખીશ ખૂણો એઓસી વત્તા ખૂણો લખીશું આપણે બીઓસી. ચલો, બંનેના માપ એકસો એસી અંશ, એકસો એસી અંશ સરવાળો બંનેનો થાય છે. તો અહીંયા આપણે સરખું સાબિત થાય તો ખૂણો એઓસી વત્તા ખૂણો એઓડી અથવા ખૂણો એઓડી વત્તા ખૂણો એઓસી લખાય, કારણ સરવાળામાં ક્રમનો નિયમ. બાજુમાં ખૂણો લખીશું એઓસી વત્તા બીઓસી, ખૂણો એઓસી વત્તા ખૂણો બીઓસી. ડન. કોણ આવશે હવે આ બાજુ? તો એઓડી વત્તા એઓસી તો છે જ, આ બાજુ એ પ્લસના બદલે માઇનસ ખૂણો શું આવશે? એઓસી, અને પેલી બાજુ રહેશે ખૂણો બીઓસી. ડન. ચલો, એઓસી એઓસી કેન્સલ, શું વધશે? ખૂણો એઓડી બરાબર ખૂણો કયો આવશે? બીઓસી. Check it. ખૂણો એઓસી એઓડી બરાબર ખૂણો શું આવ્યો? બીઓસી થઈ ગયો. અને તો જો તમે આ પહેલું સાબિત કર્યું તો નીચે તમારે એ લખવાનું થાય કે તેવી જ રીતે ખૂણો એઓસી ખૂણો એઓસી બરાબર ખૂણો બીઓડી સાબિત કરી શકાય. ચલો, ઓકે. તો બે એક અથવા નંબર બે, બેમાંથી કોઈ પણ એક તમારે સાબિત કરવાનું થાય છે. ઓકે, તો અહીંયા આપણે આ રેખા એબી અને રેખા સીડી એમ નામ આપીને ગણ્યા, બરાબર ને? તો હવે જો તમારે આ બિંદુઓના નામ નથી આપવા અને રેખાઓનો સમૂહ એલ અને એમ લેવો હોય તો શું સરળતાથી ગણી શકાય? તો હા. ફરીથી આ પ્રમેયને બીજી એક રીતે, બરાબર છે? તો શરૂ કરીએ બીજી રીતે.
ચલો ત્યારે આકૃતિમાં હવે આ પ્રમેયને આપણે બીજી રીતે, જેમાં રેખા એબી કે રેખા સીડી નામ આપવું નથી, તો એ સિવાય આપણે આ રેખાને નામ આપીએ રેખા એલ અને આ રેખાને નામ આપીશું રેખા એમ. ડન. આ રેખા એલ અને એમ બંને રેખાઓ કયા બિંદુએ છેદે છે? ઓ બિંદુએ છેદે છે. બંનેનું સામાન્ય બિંદુ કયું છે? ઓ. આ પણ આપણે કહી શકીએ. હવે એને હું ક્રમ આપી દઉં. ઘડિયાળના કાંટાની દિશામાં ક્રમ આપીએ. ચલો આને નંબર એક, આને બે, આ ત્રણ અને આ શું આપ્યા? ચાર. ડન. તો આપણે નામ લખીશું કે પરસ્પર છેદતી બે રેખા. તો પરસ્પર છેદતી બે રેખા કઈ છે? એલ અને એમ. કયા બિંદુમાં છેદે છે ભાઈ? ઓ બિંદુ. તો આપણે હવે લખીશું પક્ષમાં બે ભિન્ન રેખાઓ, બે ભિન્ન રેખાઓ એલ અને એમ પરસ્પર કયા બિંદુમાં? ઓ બિંદુએ છેદે છે. ઓકે, ચલો સાધ્ય, સાધ્યની અંદર શું આવશે ફ્રેન્ડ્સ? તો અભિકોણોને કેવા કરવાના છે આપણે? સમાન. અભિકોણોને હજુ ફરીથી કહી દઈએ કે બે ભિન્ન રેખાઓ એક બિંદુમાં છેદતી હોય ત્યારે સામ સામેના ખૂણા અભિકોણ છે. એટલે કે ખૂણા એક એની સામેનો ખૂણો કયો? ત્રણ. એ અભિકોણ છે. ખૂણો એક અને ખૂણો ત્રણ. તેમજ બીજો કયો ખૂણો? બે અને ખૂણો ચાર. ખૂણો બે અને ખૂણો ચાર આ અભિકોણની જોડના ખૂણા છે. આ ખૂણાઓને કેવા સાબિત કરવા છે આપણે? સમાન, સરખા છે. તો વચ્ચે શું મૂકી દો બેટા? બરાબર. ડન. હવે લખીશું આપણે સાબિતી. ચલો તો અહીંયા બે ભિન્ન રેખાઓ એલ અને એમ ના છેદથી અહીંયા કયો કયો ખૂણો લઈએ? પહેલા તો ખૂણો એક અને ખૂણો લેવો છે મારે ચાર, બરાબર છે? ખૂણો એક અને ખૂણો ચાર કેવા છે? રૈખિક જોડના ખૂણા છે.
ચલો, રૈખિક જોડના ખૂણા આયા, તો રૈખિક જોડના ખૂણાનું માપ યાદ રાખવું પડે કે રૈખિક જોડના ખૂણાઓના માપનો સરવાળો એકસો ને એસી થાય. તો ખૂણો એ વત્તા ખૂણો ચાર, એક વત્તા ખૂણો ચાર બરાબર કેટલા થશે બેટા? એકસો ને એસી. પરિણામ નંબર એક. તેમજ બીજો લઈએ, આ બાજુનું લઈએ, બરાબર છે? તો સામ સામેના થઈ જશે. ખૂણો ચાર અને ત્રણ એ પણ કેવા છે? રૈખિક જોડના ખૂણા. તો ખૂણો ત્રણ અને ખૂણો ચાર રૈખિક જોડના રૈખિક જોડના ખૂણા છે. ચલો, એ રૈખિક જોડના ખૂણા હોય તો તેથી ખૂણો ત્રણ વત્તા ખૂણો ચાર બરાબર કેટલા આવશે? એકસો ને એસી. પરિણામ નંબર બે. ચલો, પરિણામ એક અને બે બંનેનો સરવાળો કેટલો થાય? એકસો એસી, એકસો એસી. તો જો સરવાળો સરખો થાય છે તો આ સરવાળો અને આ સરવાળો બંને સમાન છે એવું આપણે લખી શકીએ કે તેથી પરિણામ પરિણામ એક અને બે પરથી શું લખીશું? તો ખૂણો એક વત્તા કયો ખૂણો બેટા? ચાર. ખૂણો ચાર બરાબર નીચે ખૂણો ત્રણ વત્તા ખૂણો ચાર, ખૂણો ત્રણ વત્તા ખૂણો ચાર. ચલો, આ બાજુ લાવી દઈએ. કયો ખૂણો? ચાર ચાર. ખૂણો એક ડાબી બાજુએ છે, વત્તાના વત્તા, કછુએ કી ચાલ. ચલો, ખૂણો ચાર વત્તાના બદલે ઓછા ખૂણો ચાર. આગળ જતા શું આવ્યું? બરાબર. તો બરાબર અને આવ્યું ખૂણો ત્રણ. આ પ્લસ ચાર ના આ બાજુ લાવી દીધા. ચલો, સાદું રૂપ આપવા માટે આપણે ફરીથી લખીશું. તેથી ક્યાં જોવાનું? તો આ સ્ટેપ લખવા માટે આગળના સ્ટેપમાં જોવાય, આજુબાજુ ના જોવાય. સાદું રૂપમાં પ્લસ ચાર માઇનસ ચાર શું થઈ જાય? જીરો. અહીંયા આવશે ખૂણો એક બરાબર ખૂણો ત્રણ. ચલો, પહેલું પરિણામ ખૂણો એક બરાબર ખૂણો ત્રણ છે, હા કે ના? તો હવે તમારે નીચે એ જ લખવાનું કે તેવી જ રીતે તેવી જ રીતે ખૂણો કયો? બે બરાબર ખૂણો ચાર, ખૂણો બે બરાબર ખૂણો ચાર સાબિત કરી શકાય. ડન.